રાંદેર પોલીસ મથકની હદમાં રૂપા આવાસ રો હાઉસ અને રાણી તળાવ ખાતે આવેલા બાર બાંધવાડમાં થયેલી લાખો રૂપિયાની ચોરીના ભેદને ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની અટકાયત કરી હતી.
ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કતારગામ ગોટાલાવાડી પાસે ફ્લાયઓવર બ્રિજ નીચે રહેતા ગફાર બાસ બારસરને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસે રિક્ષામાંથી દાગીના, મોબાઈલ સહિતની મત્તા મળી હતી. જેથી પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે દસેક દિવસ અગાઉ એક બિહારી છોકરો ભૈયા જેવી ભાષા બોલતો હતો, તે તેની પાસે બ્રિજ નીચે સુવા આવ્યો હતો અને બે એક દિવસ રોકાયા બાદ ત્યારબાદ અગિયાર મેના રોજ સવારે છ વાગ્યે બહાર ક્યાંકથી આવ્યો હતો અને તેની પાસેના થેલો હતો જે ખોલી તેણે ગફ્ફારને તેમાંથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ સહિતની મત્તા બતાવી હતી. જેથી આ બધું ક્યાંથી લાવ્યો છે તેમ કહેતા સરદાર બ્રિજ નીચે આવેલા રૂપા આવાસ રો હાઉસમાં આવેલ એક બંગલામાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને થોડો ભાગ તને આપીશ તેમ કહી રેલવે સ્ટેશન મૂકવા જવા વિવો કંપનીનો મોબાઈલ ફોન, ચાંદીનો જુડો સહિતની મત્તા આપી હતી. તો ચાંદીનો જે પટ મળ્યા છે તે રીઢાએ ત્રણેક મહિના અગાઉ લાલગેટ પોલીસ મથકની હદમાં રાણી તલાવ બારબંદવાડ મસ્જિદ પાસેથી એક મકાનમાંથી ચોર્યા હોવાની કબૂલાત કરી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લાખ પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.